Hello everyone, good morning, જય માતાજી, welcome back to my new vlog. તો કેમ છે બધા? બધા મજામાં ને? તો ગઈકાલે એન્ડ વિડીયો સાસરીમાં કર્યો હતો અને આજે સ્ટાર્ટ કરું છું પિયરમાં. તો એવું થયું હતું ને કે કાલે, એટલે કે આજે મારે હોસ્પિટલ જવાનું હતું, બે ત્રણ હોસ્પિટલ ફરવાનું હતું, એટલે આસ્થાને મેં પિયર મૂકવા આવી હતી, આસ્થા અને મિતિક્ષાને તો મૂકીને હું જતી રહી હતી ને પછી ત્યાં જઈને ફોન કરી ગયો બધી હોસ્પિટલમાં તો બધી એપોઇન્ટમેન્ટ નહીં મળી. એટલે મેં કીધું એક દિવસ તો એક દિવસ પાછી છોકરીઓ જોડે જતી રહું એમ કરીને પછી રાતે જ પાછી હું આવતી રહી હતી. કેમ કે એક દિવસ પણ કેટલો કિંમતી હોય, કેમ કે આસ્થા મારી નાની છે અને મારા વગર રહેતી નહીં, એટલે પછી મેં કીધું મેં પાછી આવતી રહું. અને મમ્મી પણ એવું જ કહેતા હતા, કંઈ નહીં જતી રહે, એક દિવસ સાથે રહો તો કેટલું કહેવાય એમ કરીને પછી પાછા આવતા રહ્યા હતા મેનચાળું. તો જમવાનું પણ અહીંયા આવીને જ જમ્યા હતા, કેમ કે મમ્મી ઘર સાફ કરતા હતા એટલે પછી મમ્મીએ બનાવ્યું જ નહોતું ત્યાં. એટલે પછી મમ્મી કહે કે કંઈ નહીં જતા આવો, કાલે પાછા આવતા રહેજો. એટલે હવે આજે બપોર સુધી અહીં રહું ને પછી સાંજે જતી રહીશ પાછી સાસરીમાં. આસ્થા મિતિક્ષા તો અહીંયા જ રહેશે જ્યાં સુધી હું સારી થઈને ના આવું ત્યાં સુધી. તો કંઈ નહીં, આસ્થા જાગી હતી રાતે અને એવું થયું હતું ને માતાજીની કૃપાથી હું હતી ને ભાઈ ભાભી ને બધા વાતો કર્યા કરતા હતા અને આસ્થા છે ને કાર્ટૂન જોતાં જોતાં એનું મેં તે પહેલી વાર સૂઈ ગઈ હતી. તો માતાજીની કૃપા થાય તો કદાચ મારી આસ્થા રડ્યા વગર એટલા દિવસ કાઢી નાખે મારી વગર. તો હજુ કન્ફર્મ નહીં કીધું કે મને કેટલા દિવસ હોસ્પિટલમાં રહેવું પડશે. દસ દિવસ તો કન્ફર્મ છે, દસથી ઉપર પણ થઈ શકે. તો કંઈ નહીં, હવે મમ્મીને બેન છે રાખી લેશે, ટેન્શન નહીં, કેમ કે મેં ના રાખું એટલું સારું એ લોકો રાખે છે, એટલી કાળજી રાખે ને મારી કરતાં વધારે, એટલે ટેન્શન નહીં. બસ એટલું કે આસ્થાની મને યાદ આવે છે કે મારું છોકરું મને શોધતું હોય. તો ગઈકાલે ઇમોશનલ થઈ ગઈ હતી, એટલી રાડી એટલી રાડી ને મેં ઘરે પહોંચી હતી સાસરીમાં ત્યાં સુધી અને સાંજે આવી ત્યાં સુધી. અને ગાડી જોઈને તો આસ્થા એટલી ખુશ થઈ ગઈ હતી ને કે મમ્મા આવી, મમ્મા આવી એમ કરીને જબરી હસે મારી આસ્થા. તો આસ્થાને લીધે વીક પડી જાઉં છું મેં. મિતિક્ષાને તો કંઈ વાંધો નહીં, એને તો ગમે છે પહેલેથી. તો બે વર્ષ પહેલાં પણ હું ગઈ હતી ને હોસ્પિટલ, ત્યારે પણ એની માસી જોડે, મારી કરતાં વધારે એની માસી જોડે એને ગમે છે, એટલે એનું ટેન્શન નહોતું. પણ આસ્થા કોઈ દિવસ રહી જ નહીં. મિતિક્ષાની સ્કૂલ હતી એટલે મને અહીં આવવાનો મોકો જ નહીં મળ્યો એટલો બધો કે આસ્થા અહીં સેટ થઈ શકે. તો એ આસ્થાને પણ ગમે જ છે, કેમ કે રમાડવાવાળા એટલા બધા છે ને ત્યાં સાસરીમાં બધા પોતપોતાનું કામ કરે ને અહીંયા રમાડવાવાળા છે ને કામ મૂકીને પણ ઘરે રહી જાય રમાડવા માટે, એટલે પછી અહીં લોકોને વધારે ગમે છે. તો આસ્થા પણ મારી સેટ થઈ જશે. જો છોકરાની મજા. અલે મોન્ટુ મામા નાના છે, તારો વજન તો જો.
જો કેવું કામ ચાલે.
બધો આવડ્યા.
હમ આવડે છે કે આમ કાશે તો તમે બનાવજો.
આવડે.
હે, આ હાથમાં હું તું એ લખી આવી પેલી એવું એ તો કોયલું થઈ જશે. જો જૂતી પાણી લાગે ને એટલે પછી એ તો બગડી જાય.
એક હતું.
ટિફિન લીધી.
આઈ રહી.
કઈ જાય લીધું આસ્તા?
બાય બાય એવું કહી દે મમ્મીને. Bye bye.
તું કોની જોડે જાય? હે, કઈ જાય છે એ તો કે?
મામા જોડે.
ડુંગરમાં.
ડુંગરમાં જાય દાદીને મળવા.
આ શું લગાડ્યું?
લિપસ્ટિક લગાડી લાગે મામા. ઓ ગાંડા, આ બાજુ.
આ બાજુ.
બાય.
સિયા.
ભાઈ ભાભી ગયા છે એમના દાદીને મળવા. અહીં નજીકમાં જ ગયા છે, ખામર બહુ નજીક પણ નથી, પણ ભાઈ લઈ ગયો છે આસ્થાને. હવે રડે કે શું કરે શું ખબર, કેમ કે આસ્થા ગઈ નહીં ને એ બાજુ કોઈ દિવસ. અજાણું લાગે તો રડવા હું માંડે, એટલે આવશે જલ્દી જલ્દી પાછા. કેલા મોન્ટુ? હમ મોન્ટુભાઈની સન્ડે છે આજે, પલ્સી સ્કૂલ. હે, ત્રણ બતાવે જેવું તો કીધું. મલ્ટી મલ્ટીમાં પૂછ્યું હશે. તો જો જીજુ આ ખૂણામાં બેઠા, હા આ ખૂણામાં બેઠી, બંને મોબાઈલ લઈને. હે, કઈ ઊંઘો? હે, હા હા, બેઠા નહીં, હા ઊંઘે છે, મોબાઈલ મચડાય કેને. અને આ મીતુ તો બેઠી જ છે ને, તમે તો ઊંઘો છો. પણ લે ચાલ, આપું પૈસા, જા. પડેકું ખાવું છે તું ને જીજુ ને કેટલી મકાઈ ખાલી કેટલી લાવવા કીધી તીલી? પાંચ લઈ આવજો, તો કેટલી બધી લઈ આવ્યા છો.
પાંચ.
માસાને થોડુંક વધારે લગાડી આપી દે પછી તને. માસાને તીખું ભાવે ને.
મને શું
હા,
યા,
માસો દીધા તો માસો નહીં દીધા.
માસી હતી.
કયા માસા છે?
પેલા સંગુ ફોઈના ને.
તો એ ફુવાના
હા, સંગુ ફોઈ.
સંદૂક હોય ના.
ફુવાના થાય તે તે
તે નહીં દીધા.
ફુવા છે કે?
તો મકાઈ ખાઈને છે ને જબરું ચડશે.
ગાઈસ, મકાઈ ખાઈ ખાઈ બહુ ચંદાઈ ગયા બધા.
હા, મકાઈ ખાઈ ખાઈને હવે આળસ ચડશે. જો બધા કેવા બેઠા, પેલા જો મોન્ટુને
ખાઈ ખાઈને પેટ લઈ
પેટને પેટ પેટ નહીં ઉચકાતું મોન્ટુ.
દાંતમાં દઈ આવે ખાસ પોરી આપવાના દાંતમાં દઈ આવે દવાખાના ત્યાં
દસમામાં આવતા આવતા આવી જ જાય. હા, જાગુ આવી જાય ને એટલા વર્ષમાં તો.
તમારા પપ્પા પૈસામાં
બે વાર રમતા આવી જાય વધારે બરાબર.
દાદા અને ભાભી હતી જાજે.
હમ.
તો મોન્ટુના દાંત બંધાવવાના જવું પડશે, થોડા મોટા છે છોકરાના એટલે.
તાર તો ખાઈ દે ના સીધા બધા.
પછી મારી મિતિના બી બંધાવવા જ પડશે કેલી.
એક મહિના બંધાવો ને તારા વજન.
હા.
કઈ સવારથી સાંજ પડી ગઈ પણ હજુ આસ્થા મારી આવી નહીં. ભાઈ ભાભી લઈ ગયા છે તો રમતી હશે એટલે પછી રોકાયા હોય, બાકી રડતી ને તો લઈને આવતા રહેતા. હવે ચા બનાવે છે બેન, હું ચા પીને પછી ફોન કરું કેટલે કાંઈ વાતે. જો ચા બનાવતા બનાવતા મોબાઈલ કપરકા બી અહીં ચા તઈ બનાવી.
બતાવે ને બતાવે અમિત આવે.
હમ તો ચાલો હવે ચા રેડી છે, પી લઈએ.
મોડી પાપડી.
હા, અને
આ બાજુ મમ્મી પીવે છે. આજે આખો દિવસ તમે એ જ જોયું.
નહીં જા.
કઈ ગયું તું? આ છોકરું કઈ ગયું તું? આ છોકરું, આ છોકરું કઈ ગયું તું?
ઓ બાપ રે, આવી જા, આવી જા, આવી જા, આવી જા. મળી મામા ઘરે ગઈ એવું.
હે, એ કઈ ગયું તું? હે,
દાદી હતી તાઈ? શું કહેતી હતી દાદી?
તું રડતી નથી? શું કરી આઈ? હા હા હા, એવું કરી આઈ.
જય માતાજી કરી તો. હા,
હા, મોટી મોટી આઈસ્ક્રીમ છે. ખસજે ખસજે.
ખજે ખજે.
કેરી છે કેરી.
કેરી લઈ આવ્યા છે મામા.
અહીંયા
ના દેખા પડે રવાય
ખેતર ગયા તા.
પોતાનું બધે પાલતા
तुम तो ना कहना हिता नहीं हो जाता.
દેખ રે દેખે તા મજા હોય હાથે.
હે, ખેતર ગયા તા. ચાલ કેરી લાયા છે મામા.
तत्ती डगराम तो मैं पाता लिए तो कहनो.
કેરી કેટલી મસ્ત છે, અરે રે. હા, ઈ દેસન જો.
આંબલીના ફૂલ છે, હજુ આંબલી નહીં લાગી, આવડી નાની નાની મસ્ત લાગે.
बघित बंद कुठं चांगला
હા હા,
ते स्पीकर नाही ना.
ના રે, માં આવાજ સ્પીકર છે,
एक
પણ માં આવાજ જ વધારે આવે, ઉલટામાં ઓછો કે ન પડે. ફ્રન્ટથી બનાવશે તો.
अरे लेखा कैमरा मुख ते सामने.
એ બળદિયા અમારા જો, નાના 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 બે તો ભાગી ગયા. મન તો ભાઈ
અલી
मी आवतो की काय जाता कोणता गावडी
સીધા ઘરમાં જ જતા રહ્યા, માર પડશે એમ કરીને ભાઈને જોઈને ભાગ્યા. હા હા,
नाही का अंदर मत
કાસઈ અયો પાયામ પડ્યો હોય. હમ બચ્ચુલી મરઘીનું બચ્ચું મરી ગયું જેવું કેમ. શું છે? મરઘીનું બચ્ચું છે, મરઘીનું બચ્ચું. તો ખેતર ફરી આવ્યા, બળદિયા ખોવાઈ ગયા હતા તે શોધવા ગયા હતા અને કેરી પાડતા આવ્યો. તને ખબર છે કે બાજુ જવાનું છે? તે પેલી સાઈડ મામા છે, એ બાજુ બળદ બાંધે તઈ. પેલી બાજુ, પેલી બાજુ બૂમ પાડ, મમ્મા આવ્યો.
જેટલો જાડો લગાય એટલો સ્વાદ લાગે.
હમ ગાઈસ, પાત્રા રેડી છે ખાવા માટે. જાડો ચાલો. તો વરસાદ ચાલુ થઈ ગયો ને ઠંડી લાગે. આ તો ભજ્જુ ખા,
સોટી.
હા કે ગરમ ખા. ગાઈસ, પાછા ઘરે આવતા રહ્યા અમે આસ્થા દીક્ષાને મૂકીને. અને જો આજે એકદમ એકલા છે અમે, આસ્થા દીક્ષા વગર સૂનું સૂનું. જાડું તો મોબાઈલમાં બીજી છે અને આ બાજુ જાડુના કપડાં પેક થઈ ગયા છે હોસ્પિટલ જવા. મારું હજુ વિચાર્યું નથી શું લઈ જવું મેં. તો ચાલો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.